ગાંધીના ગુજરાતમાં 65 લાખના દારૂ ઉપર બુલડોઝર ફેરવાયું. રાજસ્થાન અને રાજ્યના બહારથી આવતા વિદેશી દારૂ મહીસાગર પોલીસ દ્વારા 65 લાખથી વધુ કિંમતનો વિદેશી દારૂનો નાશ કરાયો. બાલાસિનોર ડમ્પિંગ સાઇટ પર ત્રણ police station, Balasinor town police સ્ટેશનનો 24,622 બોટલ, બાલાસિનોર ગ્રામ્ય દેવ પોલીસ સ્ટેશનનો 2054 બોટલ, વીરપુર પોલીસ સ્ટેશનનો 29,298 નંગ બોટલ વિદેશી દારૂનો નાશ કરાયો. મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં આજે ડમ્પિંગ સાઇટ પર દિવસ દરમિયાન ત્રણ પોલીસ સ્ટેશનનો વિદેશી દારૂનો 55,974 બોટલ કિંમત 65 લાખથી વધુનો વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. જેમાં ડીવાયએસપી કમલેશ વસાવા, બાલાસિનોર પ્રાંત અધિકારી હિરેન ચૌહાણ, મામલતદાર બાલાસિનોર, મામલતદાર વીરપુર, નશાબંધી અધિકારી અને બાલાસિનોર પીઆઈ અંશુમન નીનામા, દેવ પોલીસ સ્ટેશનના પીઆઈ એબી દેવધરા, વીરપુર પોલીસ સ્ટેશનના પીઆઈ બી.એમ. પટેલ અને પીએસઆઈ સહિત સ્ટાફના બાલાસિનોર તલાટી અને મામલતદાર શ્રી તેમજ પૂરો સ્ટાફ હાજર રહ્યો હતો.
જે અંતર્ગત કુલ 65,63,000નો મુદ્દામાલ સંપૂર્ણ સુરક્ષા સાથે અને સુપરવિઝન જોડે નાશ કરવામાં આવ્યો.
આ મુદ્દામાલ કેટલા સમયનો હતો?
જાન્યુઆરીમાં લાસ્ટ મુદ્દામાલ નાશની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ જે પણ મુદ્દામાલ પકડવામાં આવ્યો હતો એ તમામનો અત્યારે ત્રણે ત્રણ પોલીસ સ્ટેશન મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે.